જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી. ગોધરા શહેરમાં આવેલી જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલ સિવિલ હોસ્પિટલમાં જાહેરમાં મેડિકલ વેસ્ટનો નિકાલ કરાયો. સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જ સિવિલ હોસ્પિટલમાં સત્તાધીશો દ્વારા બાયોમેડિકલ વેસ્ટનો નાશ કરવામાં આવ્યો હતો. જિલ્લાના સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં જિલ્લા ઉપરાંત અન્ય જિલ્લાઓના પણ હજારો દર્દીઓ રોજબરોજ સારવાર અર્થે આવે છે. આવી સ્થિતિમાં બાયોમેડિકલ વેસ્ટનો જાહેરમાં નિકાલ કેટલા અંશે યોગ્ય છે?
પંચમહાલ જિલ્લાનું મુખ્ય મથક ગોધરા ખાતે આવેલું સિવિલ હોસ્પિટલ, જેના દૂર દૂરથી દર્દીઓ આવતા હોય છે. આ સિવિલ હોસ્પિટલમાં જે પ્રમાણે મેડિકલ વેસ્ટ, જે દવાઓ વપરાશ પછીનું અને સારવાર પછીના જે મેડિકલ વેસ્ટ નાખ સિવિલ કમ્પાઉન્ડના અંદર જ પણ નાખવામાં આવ્યો છે, એના કારણે ભારે રોગચાળો ફાટી નીકળવાની પૂરતી શક્યતાઓ છે. પોલ્યુશન કંટ્રોલ બોર્ડે આ માટે જુદી જુદી જગ્યાએ તપાસ તો કરે છે, પરંતુ સિવિલ હોસ્પિટલમાં પણ આટલી બેદરકારી છે તો એની તપાસ કરી અને જે બી જવાબદાર લોકો હોય એની સામે પગલાં લેવા જોઈએ, કારણ કે ચોમાસાની સિઝન છે અને સમગ્ર સિવિલ હોસ્પિટલમાં મુખ્ય માર્ગ પરથી પસાર થાઓ તો ખૂબ મોટા પ્રમાણમાં દુર્ગંધ આવે છે અને રોગચાળો ફાટી નીકળવાની પૂરતી શક્યતાઓ છે. સમગ્ર આ વિસ્તારમાં બાળકોના હોસ્પિટલ, મહિલાઓનું હોસ્પિટલ અને સાથે જ્યારે નર્સિંગની વિદ્યાર્થીઓ પણ અહીંયા ભણતા હોય છે અને સાથે રાહદારીઓ પણ આ કલેક્ટર ઓફિસ તરફ જવાના મુખ્ય માર્ગ પરથી પસાર થતા હોય છે, તો જે દુર્ગંધ આવે છે અને જે આ પોલ્યુશન ગંદકી ફેલાઈ છે એને તાત્કાલિક કંટ્રોલ કરવો ખૂબ જરૂરી છે અને આ કચરો તાત્કાલિક અસરથી હટાવવો જરૂરી છે, નહીંતર આવનાર સમયમાં ભારે ગંદકી અને રોગચાળો ફાટી નાખવાની પૂરતી શક્યતાઓ છે. અજીતસિંહ ભાટી, પ્રમુખ, પંચમહાલ જિલ્લા નાગરિક હિત રક્ષક સમિતિ, ગોધરા.